વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્પષ્ટ વિઝનને પગલે ગુજરાતને આર્થિક સ્તરે નામના મળી છે. સાથે જ ગ્લોબલ સમિટના પ્રારંભ સાથે જ વિકાસના નવા દ્વાર ખુલ્યા છે. જોઈએ અમારો વિશેષ અહેવાલ.
ગુજરાતના તત્કાલીન મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રઢ સંકલ્પે ગુજરાતને ભૂકંપ બાદ આંતરરાષ્ટ્રીય સ્તરે નામના અપાવી છે. સાથે જ ગુજરાતને વિકાસની નવી રાહ પણ ચીંધી છે. વર્ષોથી નરેન્દ્ર મોદીના સંબોધનમાં આર્થિક પ્રાથમિકતાઓ અને ફોકસ ક્ષેત્રોને સ્પષ્ટ કરવામાં આવ્યા છે. બે હજાર નવની આર્થિક મંદી બાદ નિરાશાના વાતાવરણ વચ્ચે આશાવાદની જરૂર હતી. બે હજાર નવમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી મોદીના ભાષણે આ જ વાત પર પ્રકાશ પાડ્યો હતો.
बारह लाख, one point two million, बारह लाख लोगों को नए रोजगार की संभावना देने वाला ये अवसर पैदा हुआ है। ये बहुत बड़ी घटना है मित्रों। और अमाउंट के हिसाब से देखें, चार लाख उनचास हजार करोड़ रुपए।
આ સાથે જ બે હજાર સત્તરમાં વડાપ્રધાન મોદીએ મેક ઇન ઇન્ડિયા અને ભારતના આર્થિક વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું.
When people are talking about the recession, I am talking about the opportunity. Even in the recession, the companies, those who are in the field of manufacturing, are they going to stop their manufacturing? No. Are they going to stop their business? No.
વડાપ્રધાન મોદીએ વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ માટે ગુજરાતને ભવિષ્યનું પ્રવેશદ્વાર બનાવવાના પ્રયાસો હાથ ધર્યા છે.
In terms of providing return on investment. In twenty fifteen, India has risen to first position in the baseline profitability index. Friends, Make in India has become the biggest brand that India has ever had.
Vibrant ગુજરાતને વિસ્તૃત અને સઘન બનાવવા માટે પ્રાથમિકતાઓની સ્પષ્ટ રૂપરેખા તૈયાર કરાઈ છે. Bureau report, Praveg news.